રામ રામ મિત્રો, કેમ છો બધા? મજામાં રહેશો ને? આજે આપણે નેસડા ગામની અંદર પહોંચી ગયા છે ને, કારણ કે આ એક હનુમાન દાદાનું મંદિર આવેલું છે સરસ મજાનું. એટલે આપણે આજે કીધું દર્શન કરી આવીએ ને વ્લોગ બનાવીએ. એટલે તમને જો સારો વ્લોગ લાગે તો ભાઈ લાઈક કરજો ને શેર કરજો ને કોમેન્ટ કરજો. તમે જોઈ રહ્યા છો કે આ છે હનુમાન દાદાનું રસાણીયા હનુમાન દાદાનું મંદિર અને આ નેસડા ગામની અંદર આવેલું છે. અને આપણે જઈશું હવે અંદર અને આપણે બેલ બેલ વગાડી લઈશું અને જાશું અંદર, કારણ કે અંદર આપણે હનુમાન દાદાની મૂર્તિ તો નથી, પણ એક એવો પથ્થર છે કે ભાઈ એ સિંદૂર ચડાવે છે ને એ પથ્થર ભાઈ આપને આપ જેમ સમય જાય છે એમ મોટો થયા જાય છે. ને આ છે તમારે જે પૈસા નાખવા હોય તમે આ આની અંદર પૈસા નાખી શકો છો. અને તમે આ જોઈ રહ્યા છો કે હનુમાન દાદાનું આ મંદિર છે અને આ મંદિરની અંદર તમે જે આ જે સિંદૂર નાખેલું છે ને સિંદૂર ઉપર ચડાવવામાં આવ્યું છે એ આ તમે પથ્થર જોઈ રહ્યા છો. આ પથ્થર એક નાનો હતો ને અત્યારે કેટલો મોટો થઈ ગયો છે પથ્થર. તમે જુઓ, હું અંદરથી તમને બતાવું. અને તમે જે અખંડ જ્યોત ચાલુ રહે છે હનુમાન દાદાની, એ આ અખંડ જ્યોત પણ આઈકણ ચાલુ જ રહે છે. અને તમે આ મંદિરની અંદર ઘણા વર્ષો આઈકણ જૂનું આ મંદિર છે અને આઈકણ તમે આ જોઈ રહ્યા છો કેટલું સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે. અને ઘણા શ્રદ્ધાળુ પણ આવતા હોય છે, હોય દર શનિવારે આવતા હોય છે લોકો દર્શન કરવા માટે. અને તમે જે આ પથ્થર જોઈ રહ્યા છો એ જેમ સમય જાય છે એમ આ પથ્થર વધતો જાય છે. અને એક બહાર પણ એવો એક પથ્થર છે, એક નાનકડો પથ્થર હતો ને અત્યારે એ એટલો મોટો થઈ ગયો છે કે એની કોઈ સીમા જ નહીં. અને આઈકણ જે આપણે કોઈ બી પ્રસાદી લઈને આવે એ આઈકણ શ્રીફળ આઈકણ વધારે છે અને જે ધૂપ કરવાનું હોય છે એ આઈકણ કરે છે. અને હવે જઈશું આપણે આગળ. અને આઈકણ એક ગોગા બાપાનું આઈકણ એક મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ ગોગા બાપાનું મંદિર બંધ છે. તમને બતાવું બહારથી એટલે કેટલું સરસ છે. અને જે તમને એક હનુમાન દાદીનો હું તમને પથ્થર કહેતો હતો કે એ આઈકણ એક બીજો પથ્થર છે. આ પથ્થર એક નાનકડો પથ્થર હતો, આ વખડાની નીચે આ પથ્થર છે અને આ પથ્થર સિંદૂર ચડાવે છે ને આ પથ્થર ભાઈ મોટો થયો છે. કાલી નાનકડો પથ્થર હતો ને એમાંથી એક મોટો પથ્થર થયો છે. અને આ તમે જોઈ રહ્યા છો કે આ આખી જગ્યા હનુમાન દાદાની મંદિરની છે અને સામે છે ત્યાં બાપજી બેઠા હોય છે. અને આઈકણ ભાઈ બીજા લોકો દર શનિવારે આવતા હોય છે, એ બેસતા હોય છે. અને આ મંદિર તમને કેવું લાગ્યું લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.